ગણતંત્રની પૂર્વ સંધ્યાએ દર વર્ષે પદ્મ પુરસ્કારની જાહેરાત કરાય છે. આ વર્ષે પણ વિવિધ ક્ષેત્રના મહત્વના યોગદાન આપનારી હસ્તીઓના નામ સામેલ થયા. આ વર્ષે 132 હસ્તીઓને પદ્મ પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવશે. તેમાં 5ને પદ્મ વિભૂષણ, 17ને પદ્મભૂષણ અને 110ને પદ્મશ્રીથી નવાજવાનો નિર્ણય કરાયો છે. તેમાં ગુજરાતના વિખ્યાત માઇક્રોબાયોલોજિસ્ટને પણ પદ્મશ્રીની જાહેરાત કરાઈ છે. વલસાડના ડોક્ટર યેઝદી માણેકશા ઇટાલિયાને પદ્મશ્રીથી સન્માનિત કરાશે. વલસાડના ડોક્ટર યેઝદી માણેકશા ઇટાલિયાએ સિકલ સેલ નામની બીમારી નાથવા માટે કામગીરી બદલ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે. મહત્વનું છે કે 1978થી doctor Italia sickle cell anaemia પર કામ કરતા આવ્યા છે. આદિવાસીઓમાં સતત આ સિકલ સેલ એનિમિયાનો રોગ જોવા મળતો હતો. આ રોગની નોંધ લઈને ડોક્ટર યેઝદીએ નિરાકરણ માટે અલગ અલગ સંસ્થા સાથે કામ કર્યું છે. રક્તદાન કેન્દ્રો સાથે પણ સંકળાયેલા રહ્યા અને આ રોગને લગતા પ્રોજેક્ટ પર કામ કરતા રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા તેમને અલગ અલગ તબક્કે સન્માનિત પણ કરવામાં આવતા રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ પણ તેમના કામને ખૂબ બિરદાવ્યું હતું.
ભારત સરકાર તરફથી જે પદ્મશ્રી એવોર્ડની જાહેરાત થઈ છે મારા માટે, એ માટે મને ખૂબ ખુશી છે. આ કામ હું એકલો કરી ન શકત. મને પૂરેપૂરો મારી ટીમ તરફથી સાથ સહકાર મળ્યો છે. વલસાડ રક્તદાન કેન્દ્રના મારા બધા જ ટ્રસ્ટીઓ અને મારા બધા જ કર્મચારીઓએ મને સાથ સહકાર આપ્યો છે. એ ઉપરાંત એમ કહું કે પોલિટિશિયન્સ, ગવર્મેન્ટ ઓફિસર્સ અને સોસાયટી એટ લાર્જ, જે આદિવાસી સોસાયટી છે, એ બધાએ જ આને એક પોતાનો પ્રોગ્રામ ગણીને જે સફળતા અપાવી છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. એમના વગર આ પોસિબલ જ ન હોત.
સર, આનું એક્સેપ્ટન્સ આદિવાસીઓમાં કેવી રીતે કરાવ્યું આપે?
એક વ્યક્તિ જો દુઃખથી પીડિત હોય અને તમે એનું દુઃખ દૂર કરો તો definitely he will be happy and he will tell this story to others also. એટલે આપણે ત્યાં આદિવાસીઓની અંદર જેટલા પણ સિકલ સેલ ડિઝીઝના પેશન્ટો જેનું ડાયગ્નોસિસ પહેલાં ન થયું હોય અને હવે થયું હોય, એ બધાને જ દુઃખની અંદર ખૂબ જ રાહત થઈ છે અને એને જ કારણે આ રોગ, આ પ્રોગ્રામ આજે આટલો સફળ થયો છે.
મોદીશ્રીને શ્રેય કેટલો આપશો, કારણ કે એમણે એમના ટેન્યુઅરમાં તમને ખૂબ જ મદદ કરી છે?
Definitely he was a visionary Chief Minister as well as a visionary Prime Minister. એમને જ્યારે આ વિશે સાંભળ્યું ત્યારે એમનું ચોખ્ખી ગાઈડન્સ હતી કે do what you think best for our tribal people, અને એ જ વસ્તુ અમે કરી શક્યા. ગુજરાતની અંદર સારી રીતે પ્રોગ્રામ ચલાવ્યા કે જેને કોંગ્રેસ સરકારમાં મનમોહનસિંહ તરફથી એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો અને એ એવોર્ડ મળ્યા પછી એ નેશનલ મોડલ બની ગયો હતો આ પ્રોજેક્ટ. અને 2016ની અંદર NHM, national health mission દ્વારા એને નેશનલ પ્રોગ્રામ તરીકે ભારત સરકારના આરોગ્ય સેવામાં સામેલ કરવામાં આવ્યો હતો.
મહત્વનું છે કે પદ્મ પુરસ્કાર ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન બાદ સૌથી મહત્વનું સન્માન છે, જેને ત્રણ શ્રેણીમાં પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી તરીકે આપવામાં આવે છે. પદ્મ સન્માનની શરૂઆત 1954માં ભારત સરકારે કરી હતી. 1955માં તેને પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ નામ આપવામાં આવ્યું. ત્યારથી તે સિલસિલો યથાવત છે. વલસાડથી કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો.
જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.